સાબરકાંઠા લોકસભા બેઠક, જ્યાં ભાજપે જેવા બદલ્યા ઉમેદવાર, પાર્ટીમાં ઊભો થયો છે વિરોધનો વંટોળ. ભીખાજી ઠાકોરને બદલે શોભનાબેન બારૈયાને ટિકિટ અપાતા જ ભાજપમાં શરૂ થઈ મોટી ભાંજગડ. શોભનાબેન બારૈયાના વિરોધમાં હિંમતનગરમાં જિલ્લા કાર્યાલયે એકત્રિત થયા ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ. જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ સમક્ષ કાર્યકર્તાઓએ બળાપો ઠાલવ્યો. કોઈએ કહ્યું કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવનાર લોકોને જીતાડવા માટે અમે ચપ્પલ નથી ઘસ્યા, તો કોઈએ કહ્યું વર્ષોથી ભાજપમાં છીએ, એનો મતલબ એ નથી કે લૂણી વગાડવા માટે છીએ. કેટલાક કાર્યકર્તાઓએ તો ચીમકી ઉચ્ચારી, જો પાર્ટી ઉમેદવાર નહીં બદલે તો ચૂંટણીમાં પરિણામ ભોગવવા તૈયાર રહે. હિંમતનગર તાલુકા પંચાયતના સભ્ય જીતેન્દ્રસિંહ ઝાલાએ સોશિયલ મીડિયામાં પત્ર ફરતો કરી શોભનાબેન બારૈયા સામે વિરોધ નોંધાવ્યો. ભાજપ ઉમેદવાર શોભનાબેન બારૈયાના પતિ મહેન્દ્ર બારૈયા કોંગ્રેસના ધારાસભ્ય રહી ચૂક્યા છે. હાલમાં જ તેઓ ભાજપમાં જોડાયા. એવામાં પત્નીને ટિકિટ મળતા જ ભાજપના કાર્યકર્તાઓમાં ભારે નારાજગી છે. આ તમામની વચ્ચે શોભનાબેને કહ્યું કે ટિકિટ લેવા માટે ભાજપમાં નથી આવ્યા. વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોને જીતાડવામાં અમે પણ મહેનત કરી છે.
જે જૂના લોકો છે કે જે વર્ષોથી પોતાના ચંપલ ઘસી નાખ્યો ભાજપ માટે, ને આજે એ લોકોની અવગણના થઈ રહી છે. દાખલા તરીકે કૌશલ્યા કુંવરબા આ ચાલીસ વર્ષથી પક્ષમાં ચંપલ ઘસી નાખ્યા, કોંગ્રેસમાંથી લાવીને ઊભા કર્યું ને કોંગ્રેસ મત નહીં આપવાનું, ને આજે એ લોકો લાવી એમનું ફૂલહાર પહેરાવવાના કાર્યકર્તાઓના એના શોખી લેવાય.
ના ના, ટિકિટ માટે અમે ભાજપમાં આવ્યા છીએ એવું નથી. અમે મોદી સાહેબની વિચારધારા સાથે, વિકાસની રાજનીતિ સાથે જોડાયા છીએ. તો ટિકિટ માટે અમે અહીંયા ભાજપમાં આવ્યા નથી. ભાજપની વિચારધારા, ભાજપની શિસ્તવાળી પાર્ટી સાથે અમે જોડાયા છીએ.
જેવી આવી ચૂંટણી ત્યારે ભાજપના કાર્યકર્તાઓને સમજાયું કે ભારે પડ્યો છે ભરતી મેળો. જુઓ મોડાસામાં અરવલ્લી જિલ્લા ભાજપ કાર્યાલયના આ દ્રશ્યો. ટ્રકો અને ગાડીઓમાં ભરાઈ ભરાઈને કાર્યકર્તાઓ પહોંચ્યા ભાજપ કાર્યાલયે અને ભીખાજીનું કર્યું સમર્થન. બે થી અઢી હજાર જેટલા કાર્યકર્તાઓએ કાર્યાલયનો ઘેરાવ કરી રામધૂન પણ બોલાવી. સ્થિતિ એવી સર્જાઈ કે અરવલ્લી જિલ્લા ભાજપ કાર્યાલયને પોલીસ છાવણીમાં ફેરવવું પડ્યું. કાર્યકર્તાઓનું કહેવું છે કે પચીસ ત્રીસ વર્ષોથી ભાજપ માટે દિવસ રાત એક કર્યા, એવામાં પાર્ટી કેમ કાર્યકર્તાઓને ભૂલી ગઈ? આ તમામની વચ્ચે ભીખાજી ઠાકોરે પણ મોટું નિવેદન આપ્યું. ભીખાજી ઠાકોરના મતે આયાતી ઉમેદવારના કારણે કાર્યકર્તાઓમાં રોષ છે. જે વ્યક્તિ ભાજપની સભ્ય પણ નથી તેને ટિકિટ કઈ રીતે મળે? જો કે શોભનાબેન બારૈયાનું કહેવું હતું કે હું મારા પતિ સાથે ભાજપમાં જોડાઈ છું. ભીખાજી ઠાકોરના સમર્થનમાં મેઘરજમાં વેપારીઓએ પણ ધંધા રોજગાર બંધ રાખી વિરોધ દર્શાવ્યો.
બેન શિક્ષક હતા અને શિક્ષિકા પ્રાથમિક શિક્ષક હોય એટલે સ્વાભાવિક એ ભાજપ સાથે ના જ હોય. જ્યારે એ પોતે રિઝાઇન કરે, પ્રાથમિક સભ્ય બને, સક્રિય સભ્ય બને, પણ આ જે નામ આવ્યું એ તો એમને રિઝાઇન કરેલું નહોતું એવું જનરલ આ મને સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે. એટલે આપણે હું કહી શકું કે એ પ્રાથમિક કે સક્રિય સભ્ય નથી.